ગાઈસ, તો જો દાડો એવું ગયો નહીં ને ઉપડ્યો છે, ટોપી પહેરીને તો તો હા હા હા, સગાવું છે તો મારે તો બ્રશ કરવાનો બાકી છે. હજી તો બધું ધુમ્મસ ધુમ્મસ છે જો.
બે કાપી નાખે પણ આપણું
હા હા હા
કપાઈ જશે દાદા આપણે.
તો ધુમ્મસ ધુમ્મસ, હજી ઉત્તરાયણ બરોબર નહીં થઈ છે આપણે. પતંગ રહ્યા અચગ ચાર પાંચ ડુક્કર જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને સૌથી પહેલાં તો સૌને હેપી ઉત્તરાયણ. તો ભાઈ જો આપણે ધાબા ઉપર ચડ્યા છીએ અને આ છે આપણો સૂરજ પણ આપણો ઉત્તરાયણ નહીં કરતા, છોકરો પણ ઉત્તરાયણ જોવા આવ્યા છીએ. તો જેન જેના છોકરાને બધો આટલામાં છોકરો છોકરો જ સગાવશે, વધારે પતંગે નહીં શકતા હોય અને સગસીએ નહીં દેખાતા, એવું બધું છે. છોકરો છોકરો પતંગ સગાવશે, કારણ કે આપણો સગાવાના જ એવું જ છે આ ઉત્તરાયણ નહીં સુરજ? આપણે બધું એવું બધું છેલ્લું એક નહીં સગાવતા. બાકી જો સોટું સગાવો, બોરી, ગપૂર, કોમલ અને પતંગ તો નહીં દેખાય, જેમ કે અમુક છે અધર છે અને એટલા બધા શકતા નહીં, ગોવામાં બધ છે બધું, એટલે એવું બધું છે. બાકી આપણે સિવાય જ્યાં નહીં અને જઈએ છીએ તો તમને બ્લોગમાં જોવા મળવાનું છે, કન્ટિન્યુ બને. હે છોકરાને કિંચી બહુ જ ચાલે. જો આ બધું થોડો એક સગાવું છે. એ દોડવા જ નહીં હો કપૂર. કોમલ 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 બા સગાવ બ્લડ થઈ જાય. અય જાય, અય જાય, અય જાય, અય જાય. એ ભાઈ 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 ભાઈ.
લાવવા જ નહીં નકર.
હમ સગાવાય.
સ્મેલ સી બજી જતી.
શું ખાલી ગંચી જ જતી રહે. આહા સગાવી થોડોક છોકરો સડ્યો. જો છોટું પતંગ બતાવશે એટલા થયા. પેલો રહ્યો દેખાતો હોય તો દોયડી જાય ગોઠો ગોઠો વાળી. હા, સડાઈ ગફુરની પતંગડી સડી છે ભાઈ હો. અય જાય તીરે. એ ગાળો ના કાઢો, કપાઈ ગયું તો ગયું. જો પેલો ભાઈ શું કરો ના બાટલા ઉપર એ અધર જતો રે. કેસ છે તો કેસ છે તો હો. એ
પેલા ખેંચ લેવો.
ગયો, કપાઈ ગયો. જો પેલો જા.
આ હું પેલી જાય અને એ જાય.
આગળથી આવી.
જો આપણા ગામમાં છે ને એક છોકરો પડી ગયો ધાબા ઉપરથી, તો ઉતરી પડ્યા છે ન્યાસા. છોકરો બોકરો બધા ન્યાસા પતંગ સગાવ, કારણ કે જો આવું થાય એટલે છે ને આપણો છે ને પતંગ નતા સગાવતા. નહીં ગાડી સોટાન ઉતારીને આવે.
છોટો ઉતર્યો.
જો આજ તો લોટ બંધ થાય છે, બરાબર લાગી છે ભૂખ.
લઈ લે દાદી કેટલી.
જમવામાં ભાઈ મસ્ત મજાની ખીચડી ને દાળ ટમેટા નાખેલી મસ્ત બની છે. જમવું હોય તો આવી જાઓ તમે પણ. અને આપણે જો બપોર થઈ ગયું છે, ખાધું એક કીધું અમે હાલ ઉત્તરાયણ તો કરવી નહીં આપણે તો કીધું થોડી વાર. તો ગાય જો ગોબરી ગોબરી ફરસ ઉત્તરાયણના દાડા. નહીં નાખ, નહીં નાખ, જાહેર જાજે જાજે જાજે. તો ગાઈઝ અત્યારે ખેતરમાં આવ્યા છીએ ને જો જાડી પતંગ સગાવે છે.
આવડતો છે નહીં.
હા, આવડતો જ નહીં ને ત્રણ સોટિયા સગાય સગાય માર માર કોણ બોન ના વેરી નાખે હો. હું સગાવ તઈ હાય ઉડ્યો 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 ઉડાય. તો એક એ ગૌ ગોઈ નાખો ઓમ ના યાવ. અઠ્ઠા શું ચોર્યા પતંગ સગાવા જજે, થોડી વાર સગાવા છે. આખો દન મજૂરી કરશે, કોક દન સગાવા છે. અરે રે જો આ સડાયો, એ બલૂન થઈ ગયો. ખેતરમાં આવી ગયા છીએ ને અહીંયા જો પૈસા વાળાનો નતો જે ખણો ને વ્લોગમાં શું કરે ખબર છે? ક્રેઝી XYZ નો વિડીયો જોવે જતો રહ્યો તો પાણી વાળો. આ તો ઉતરણી ખેતરમાં કરી અને તારે જોવા છે ક્રેઝી XYZ. છોટું હજી પતંગ મેલ્યો નહીં. મમ્મીને પેલો રે જન જણી સારે વાઢ. જો ગૌ આપણા આવા છે, સેવા લાગે છે મસ્ત આપણા એરિયા હો. જો હમણાં પાસ બે દાડા પહેલા જન જણ શકલ તો એ ઉડી જઈ. હડો પોટલો બોટલો ના ખાઈ ગયો અને અમે જતા રહીએ ઘર. અને ઓન જો ઓન તો મસ્તી જ જુજી હેડ હે કે સોટું તો મસ્તી જ જુજી હેડ. કાલ તો શાળા ખુલી જાય એમ નહીં, કાલ તો શાળા ખુલી જાય. હવે ઘેર જતા રહીએ. આપણે બાઈક લાવ્યા હતા શીખરે. આ ફિરકી કોની છે હે? આ વસ્તુ મારી છે પણ કોણ લાવી ખબર નહીં.